હોસ્પિટલના ભીડ ભરેલા પેસેજમાં અમીષાની નજર એક અજાણ્યા ચહેરા પર અટકી ગઈ. અજાણ્યો કે કોઈ પરિચિત, બસ એક ઝલક, અને એની અંદર જાણે બધું અટકી ગયું. ભૂરા યુનિફોર્મમાં નર્સો દોડી રહી હતી. હાથમાં ફાઇલો, દવાઓ, ઇન્જેક્શન ભરેલી થેલીઓ. ચહેરા પર ચિંતા અને ઉતાવળમાં આ બધાની વચ્ચે એ દેખાયો ને એક પળમાં અદૃશ્ય થઈ ગયો. એ જ હતો? અમીષાના મનમાં પ્રશ્ન ઘુમરાઈ ગયો. એણે પાછળ વળીને જોયું. ભીડમાં માથાના મહેરામણની વચ્ચેથી નજરે પડે એટલો સમય પણ ન મળ્યો. પરંતુ મનની અંદર એક ચિનગારી ભભૂકી. કોલેજના દિવસોની, પહેલી મુલાકાતની, પહેલી હસતી આંખોની, પહેલી વાતોની અને પછી તૂટી ગયેલા સંબંધની. એક વ્હીલચેર પર અચાનક આગળ આવતા એના વિચારો તૂટી ગયા. અમીષાને યાદ આવ્યું કે એને લેબોરેટરીમાં રિપોર્ટ લેવા જવાનું હતું. પગ ઉઠાવ્યા અને ચાલતી રહી. પણ લેબમાંથી પાછી આવતી વખતે ફરી એ ઝલક, આ વખત સ્પષ્ટ દેખાયો. 5.75 ફૂટનો ઊંચો દેહ, કરુણ વર્ણનો ચહેરો, ટૂંકા વાળ, નજરમાં એ જ તેજ. હૃદયની ધડકન એક પળ માટે અટકી ગઈ. મન પોકારી ઉઠ્યું, એ જ છે, એ જ. અમીષાએ પગ ઝડપી લીધા. એ જે દિશામાં ગયો હતો ત્યાં પહોંચી નજર દોડાવી, પરંતુ એ ફરી ભીડમાં ઓગળી ગયો. ઓપીડીમાં ગયો હશે કે ઇમરજન્સી બાજુ? ઓટી તો આગળ છે, કદાચ કોઈ સગું દાખલ હશે. અમીષાના મનમાં પ્રશ્નો ગૂંજતા રહ્યા. પરંતુ એક વાત સ્પષ્ટ હતી. વર્ષો જૂનો અધૂરો અધ્યાય આજે અચાનક ખુલવા જતો હતો કે પછી? મનમાં ફરી પોકાર ઉઠ્યો, આગળ જઈને એને શોધું. બહુ દૂર તો નહીં ગયો હોય, આટલામાં જ ક્યાંક. પણ એણે ગણપતભાઈને દાખલ કરવાના હતા. પેપર વર્કની ફોર્માલિટી પતાવવાની હતી. એટલે ફરજે એને પગ પાછા વાળ્યા. અડધો કલાકમાં બધું પત્યું. રૂમ ફાળવાયો. ગણપતભાઈને સ્ટ્રેચર ઉપર સેમી સ્પેશિયલમાં લઈ જવાયા. રૂમમાં બાજુના બેડ પર 70એક વર્ષના મહિલા હતા. સેમી સ્પેશિયલમાં મહિલા અને પુરુષ દર્દીને ભેગા જોઈને અમીષાને આશ્ચર્ય થયું. એણે એ વિશે નર્સને પૂછ્યું તો તેણે કહ્યું, આખી હોસ્પિટલ ફૂલ છે, એક આ રૂમમાં જ જગ્યા હતી એટલે. વ્યવસ્થા થતાં જ તમને અલગ રૂમ ફાળવી આપીશું. અમિષા અને ગણપતભાઈ ગોઠવાયા એટલે એ મહિલાએ આછી પાતળી પૂછપરછ શરૂ કરી. ક્યાંના છો? શું તકલીફ છે? સર્જરી ક્યારે છે? અમીષાએ શક્ય એટલા ટૂંકાણમાં જવાબ આપ્યા. મહિલાએ પોતાની વિગતો માંગ્યા વગર આપી. જયાબેન, મણિનગર.
ઘૂંટણની સર્જરી ગઈકાલે જ પતી. તમે આવ્યા એ ગમ્યું, જયાબેન બોલ્યા. કોઈ કંપની હોય તો સારું લાગે. અમિષા સ્ટૂલ ઉપર બેઠી. હવે રાહ જોવાની હતી કાલ સુધી. એ વિચારે મનમાં એ ચહેરો ફરી ઉગ્યો. એ જતો દેખાયો એ દિશામાં જાઉં? પણ આટલી મોટી 7 માળની હોસ્પિટલમાં એને ક્યાં શોધવો? સવાલનો જવાબ મળતા વાર ન લાગી. કાઉન્ટર પર જઈને તપાસ, રજિસ્ટરમાં નામ તો હશે જ. વળી પાછું મન ઝોલે ચડ્યું. પણ નામ તો પેશન્ટનું હશે, એનું નહીં. હા, એની સરનેમ હશે, પણ એની સરનેમ માવાણી તો Surat માં બહુ કોમન. જયંત માવાણી નામના તો અગણિત પુરુષો હશે આ શહેરમાં. કઈ રીતે ધારી શકાય કે એ જ હશે? જે હોય તે, જઈને જોઉં તો ખરી, કદાચ ક્યાંક ભટકાઈ જાય. અને એ ઉપડી. આમથી તેમ આટાફેરા કરતી રહી. એ બે વાર જ્યાં દેખાયો હતો ત્યાં ચાર વાર જઈ આવી. એક માળ ઉપર અને એક માળ નીચે ફરી દીધી, પણ એ ન જ દેખાયો. ત્યારે ઉત્સાહ શમી ગયો. એ જ હોય તોય શું? આટલા વર્ષે મળ્યા ન મળ્યાનો શું ફરક પડવાનો? એમ પણ બની શકે કે એ કોઈની ખબર કાઢવા આવ્યો હોય ને ઘેર જતો રહ્યો હોય. અને એ પાછી ફરી. રૂમમાં જઈને જોયું તો જયંત જયાબેનના બેડ પાસે સ્ટૂલ ઉપર બેઠો હતો. જયંત માવાણી. બંનેની નજર મળી અને ચારેય આંખો સ્તબ્ધ. અમીષાનું શરીર, એની દરેક નસ, એનું સમગ્ર અસ્તિત્વ જડ થઈ ગયું. અમિષા, આ મારો દીકરો જયંત, કહીને જયાબેને નવા પાડોશી સાથે ઓળખાણ કરાવી. અને આ છે અમિષા, ગણપતભાઈની દીકરી. બંનેના કાનમાં જયાબેનના શબ્દો તો પડ્યા જ હતા, પણ સમજાઈ રહ્યા નહોતા. બંનેની સમજણ તો ક્યાંક દૂર ભટકી રહી હતી. અમીષાના અણુ અણુમાં જયંત ફરી વળ્યો. એની સાથે વિતાવેલી સાંજ, ભેગા જોયેલી ફિલ્મો, મેળામાં કરેલી મસ્તી, ઉધાર લીધેલી યામાહા પર કરેલું Surat ભ્રમણ, કોલેજના 3 વર્ષોની યાદો. પ્રેમની પિટારીમાંથી કેટલુંય નીકળ્યું અને એક જગ્યાએ જઈને અટક્યું. લેન્ડલાઇન પર થયેલો છેલ્લો કોલ. એ અમીષાએ પોતે નહોતો કર્યો. હા, બેનપણી પાસે કરાવેલો. એ તો ફક્ત બાજુમાં ઊભા રહીને સાંભળતી રહી હતી. લખપતિ બિઝનેસમેનનું માગું. સરકારી સ્કૂલમાં ગુજરાતી ભણાવતો જયંત જે વાતનો ડર રાખતો હતો એ સાચો પડ્યો. એણે ઘણી વિનવણી કરી. એને કહેજે એકવાર મને મળી લે. હું એને નહીં રોકું. ફક્ત એકવાર પ્લીઝ. હું એના વગર નહીં જીવી શકું. બિચારાએ પોક મૂકીને રડવાનું જ બાકી રાખ્યું. પણ પ્રેમ સામે પૈસાનું પલ્લું એટલું નમી ગયું કે એની કોઈ આજીજી કાને જ નહોતી ધરાઈ.
અમીષાને રોકવાની કોશિશ પણ જયંતે ઘણી કરી. એ જ્યાં જતી આવતી ત્યાં કલાકો સુધી રાહ જોયેલી, પણ ગણતરીમાં અમિષા ફરી એકવાર જયંત કરતાં આગળ નીકળી ગઈ. લગ્નની શોપિંગ, બ્યુટી પાર્લર બધું અમીષાએ એવી યોજનાપૂર્વક કર્યું કે જયંતની સામે એનો પડછાયો પણ ન પડે. આખરે એ પરણી ગઈ મુંબઈ, ખમતીધર સાસરે. સુખસાગરમાં તરતી અમિષા સંસારમાં રંગાઈ ગઈ. દિલના દરિયામાંથી જયંતને પૂરેપૂરો ભૂંસવો તો શક્ય નહોતો, પણ સમય જતાં જૂની યાદો ઊંડે દબાઈ ગઈ. હવે આટલા વર્ષે એ બધું એકાએક ફરી? સ્તબ્ધતાની એક ક્ષણ જયંત માટે લાંબી ચાલી. અમીષાએ એને ઝડપથી ખંખેરી નાખ્યો એ જ રીતે જેમ એક દિવસ એણે એના જીવનમાંથી જયંતને ખંખેરી નાખ્યો હતો. અમિષા એના પિતાના બેડ પાસે બેઠી હતી. જયાબેન જયંત તરફ જોઈને બોલ્યા, બધી દોડધામ આ બિચારીએ એકલી જ કરવી પડે છે. અમીષાએ જયાબેન તરફ અધકચરું સ્મિત આપ્યું. જયંત તરફ જોવાની હિંમત નહોતી. પીઠ ફેરવીને સ્ટૂલ ઉપર બેઠી. મનમાં વિચાર ઉગ્યો, શું કરતો હશે? હજુ એ જ નોકરી છે કે બીજી? લગ્ન કર્યા હશે? બાળકો હશે? હું Surat પાછી આવી ગઈ એની એને ખબર છે? ક્યારેય મારો સંપર્ક કરવાની કોશિશ પણ ન કરી. લોકો તો કહે છે કે પહેલો પ્રેમ કદી ભૂલાતો નથી. હું ક્યાં એને કદી? શું એ મને? વિચારો તળે દબાઈ જવાશે એવું લાગતા એ રૂમની બહાર નીકળી ગઈ. થોડું ફરી આવી અને પાછી રૂમમાં જઈને બેઠી. છતાં પણ પેલી અસહજતા ઓછી ન થઈ. આખરે નર્સ નિમિત્ત બની. આ દવા લઈ આવો, કહીને એ અમીષાને કાગળ પકડાવી ગઈ. અમિષા ઊભી થાય એ પહેલાં જયંત પૂછી બેઠો, હું લઈ આવું? તમે બેસો. અરે નહીં, હું. અમીષાએ આનાકાની કરી તો ખરી, પણ જયંતનો એના તરફ લંબાયેલો હાથ એ આ વખતે નકારી ન શકી. જયંત ગયો અને દવાઓ સાથે એમના માટે કંઈક કર્યાનો સંતોષ લઈને પાછો આવ્યો. અમીષાએ બિલના રૂપિયા આપવાની કોશિશ કરી તો જયંતે કહ્યું, રહેવા દો, એમ ન ચાલે, પછી આપજો. હમણાં માટે શું? ના ના, પછી આપજો, હજુ તો 2-3 દિવસ ભેગા જ. એ બોલતો અટકી ગયો. આખરે અમિષા પાછી પડી. જયાબહેન પણ બોલ્યા, અત્યારે રહેવા દો, છેલ્લા દિવસે આપી દેજે. બંને ફરી બેઠા, છેટા, સુનમૂન. પણ હવે અસહજતાનું મીણ થોડું પીગળવા લાગ્યું હોવાથી વચ્ચે વચ્ચે એકમેક તરફ નજર નાખી લેવાનું સાહસ બંને તરફથી થવા લાગ્યું. અલપ ઝલપ નજરમાંય અમીષાએ ઘણું નોંધી લીધું. કાન પાછળની સફેદી, સહેજ ઊંડી ઉતરી ગયેલી આંખો, આંખ નીચે કાળા કુંડાળા, હડપચી નીચે ચરબીનો ભરાવો. કોલેજમાં તો કેવો સુખ લકડી હતો, હવે શરીર ભરાઈ ગયું હતું.
છતાં પણ દાઢી મૂછ વિનાનો ક્લીન શેવડ ચહેરો. અદ્દલ અમીષાને ગમતો એવો જ. અમીષાને પૂછવું હતું, આટલા વર્ષ કેવી રીતે વીત્યા, શું કર્યું? પણ એ સાહસ ન કરી શકી. કયા મોઢે પૂછે? પ્રેમીને દગો આપ્યાનો અપરાધ ભાવ એને અજગરની જેમ ભીંસતો રહ્યો. બપોર પડી ને જયાબેનનો ચટાકો નિમિત્ત બન્યો. આ દવાખાનાનું ખાવાનું સાવ ફીકું ફચ, મારે તો ગળે જ ન ઉતરે. જયંત, જાને કંઈક ભાવે એવું લઈ આવ આપણા બધા માટે. જયંતને જાણે બહાનું મળી ગયું. એણે ગણપતભાઈને પૂછ્યું, શું લાવું તમારા માટે? જવાબ મળ્યો, કંઈ પણ ચાલશે, પણ થોડું, બહુ નહીં ખવાય. નજર અમિષા તરફ વળી, અને તમારા માટે? અમિષા બોલી, કંઈ નહીં, મને ખાસ ભૂખ નથી. જયંત ગયો ને જમવાનું લઈ આવ્યો. મંચુરિયમ, ફ્રેન્કી અને ફાલુદા. અમીષાને અતિ પ્રિય ફાલુદા. જયંતે આગ્રહ કરીને એના હાથમાં ફાલુદો આપ્યો. ખાતા ખાતા અમિષા વિચારે ચઢી. એને હજુ યાદ છે કે ભૂતકાળના સાયુજ્યમાં તરતી રહી. સાથે વિતાવેલો રૂમાની સમય એને વળગી પડ્યો. સાંજ સુધી એને થતું રહ્યું કે જયંત સાથે દિલ ખોલીને વાત કરવી જોઈએ, પણ હિંમત ન થઈ. એકાદ વખત મન મક્કમ કરી જોયું, મનમાં શબ્દો ગોઠવી લીધા, પણ છેલ્લી ઘડીએ બધું ફસકી પડાયું. આખરે બીજે દિવસે તક મળી. સવારે ગણપતભાઈને ઓપરેશન થિયેટરમાં લઈ જવાયા. પછી બંને ઓટીની બહાર બેઠા. થોડી આડીઅવળી વાતો કર્યા બાદ જયંતે પૂછ્યું, કેવું છે સાસરે? All well? અને અમીષાએ મન હળવું કર્યું. લાખોપતિને ત્યાં પરણેલી તો હતી, પણ વર્ષો સુધી અનેક પ્રયત્નો પછી બાળક ન થયું તો પેલાએ છૂટાછેડા આપી દીધા. છેલ્લા 2 વર્ષથી તે Surat માં જ હતી. એના જીવનની કઠિનાઈ વિશે જાણીને જયંતને દુઃખ થયું. અમીષાએ આઈ એમ સોરી કરીને માફી માગી લીધી. એનો અફસોસ અને અપરાધ ભાવ એની આંખોમાંથી બે ટીપા સ્વરૂપે વરસી પડ્યા. એને દિલાસો આપતા જયંતે કહ્યું, ગઈ ગુજરી ભૂલી જા, મને કોઈ ફરિયાદ નથી, નવેસરથી લાઈફ શરૂ કર. એના શબ્દોએ મલમનું કામ કર્યું. અમીષાને સારું લાગ્યું. એ જયંતને કંઈક પૂછવા જતી હતી ત્યાં તો જયંતનો મોબાઈલ રણક્યો અને એ વાત કરવા દૂર જતો રહ્યો. ફોન કોલ ખાસો લાંબો ચાલ્યો. એ આવ્યો ત્યાં સુધીમાં ગણપતભાઈની સર્જરી પણ પૂરી થઈ ગઈ. એમને લઈને બંને ફરી રૂમમાં આવ્યા. એ પછી તો ગણપતભાઈનો કેસ જાણે જયંતે પોતાના હાથમાં લઈ લીધો. રિપોર્ટ કઢાવવાનો હોય, દવા લાવવાની હોય કે ખાવાનું લાવવાનું, બધે એ જ દોડતો. અમીષાના ભાગનું કામ એ ધારદાર રીતે લઈ લેતો. અમિષા સાથે સાથે એ સ્વાભાવિક રીતે વાતો કરતો રહ્યો.
અમિષા હળવી ફૂલ થઈ ગઈ. એણે જયંત સાથે એકાંતમાં વાતો કરવી હતી, પણ એવી તક જ ન મળી. એ વારે વારે વિચારે ચડી જતી હતી. લગ્ન કર્યા હશે? એની પત્ની હોત તો સાસુની ખબર કાઢવા આવત. લગ્ન નહીં કર્યા હશે તો જ એણે મારા લીધે, પોતાને ખાતર જયંતે લગ્ન નથી કર્યા. એની ખુશી સાથે એ બાબતનો અફસોસ પણ અમીષાને ઘેરી વળ્યો. 2 દિવસ વીતી ગયા. જયાબેનને રજા મળી. જતા જતા જયંત અમીષાને કહેતો ગયો, જરૂર પડે તો કોલ કરજે. આભારવશ અમિષા એને જતો જોઈ રહી. જયંતની ગેરહાજરીમાં પણ અમિષા એની હાજરી અનુભવતી રહી. એણે લીધેલી ગણપતભાઈની કાળજી, અમિષા માટે લાવેલો ફાલુદો અને એના શબ્દો, મને કોઈ ફરિયાદ નથી, ગઈ ગુજરી ભૂલી જા, નવેસરથી લાઈફ શરૂ કર. અને વર્ષો પહેલાં બોલાયેલું એ વાક્ય, હું એના વગર નહીં જીવી શકું, અમીષાના મનમાં ફરી ગુંજી ઉઠ્યું. એ વિચારે ચઢી ગઈ. એના મનમાં હજુય મારા પ્રત્યે લાગણી હશે? હું જ મૂર્ખ હતી કે આવા માણસને મૂકીને. અફસોસ સાથે કૂણી લાગણીઓ પાંગરતી ગઈ. એકથી વધુ વાર એ વિચારતી કે જયંતને કોલ કરી લઉં, પણ નંબર ડાયલ કરવાની હિંમત ન થઈ. ત્રીજા દિવસે જયંત વગર બોલાવી આવી ગયો, ફ્રૂટ્સ અને ફાલુદા લઈને. ગણપતભાઈ હરખાઈ ઉઠ્યા અને બોલ્યા, આટલું તો કોઈ સ્વજન પણ ન કરે દીકરા. જયંતે સ્મિત સાથે પતાવ્યું. ખાસી વાર બેઠો. જતી વેળા પૂછ્યું, રજા ક્યારે આપવાના છે? કાલે. કોલ કરજે, મારી ગાડીમાં ઘરે મૂકવા આવીશ. બાપ દીકરી ગદગદ થઈ ગયા. એ રાતે અમિષા મુશ્કેલીથી ઊંઘી શકી. એના ચિત્તમાં બસ જયંત જ ફરતો રહ્યો. બીજા દિવસે સવારથી અમિષા જયંતની રાહ જોવા લાગી. રજા માટેની ફોર્મેલિટી પતાવતા બપોર થઈ. એણે કોલ કરીને જયંતને જણાવ્યું. સામેથી કહેવાયું, આવું છું. અમિષા ખુશ થઈ ગઈ. ગણપતભાઈ સહર્ષ બોલ્યા, આવો દીકરો ભગવાન નસીબદારને જ આપે. અને અમીષાની ખુશી બમણી થઈ ગઈ. એ વિચારે ચઢી, આજે ઘરે જઈએ પછી જયંતને મનની વાત કહી જ દેવી છે. ફરી એકવાર માફી માગી લઈશ. 17 વર્ષ અગાઉ કરેલી ભૂલને સુધારવાની તક કુદરતે આપી છે તો એને એળે નહીં જવા દેવી. એને હજુય મારા પ્રત્યે લાગણી છે તો જ પપ્પાનું આટલું બધું કર્યું ને. આજે એને પૂછી જ લઈશ. શક્ય હોય તો બધું ભૂલીને નવેસરથી લાઈફ. એ મનોમન હરખાઈ ઉઠી. જયંત આવ્યો. બાપ દીકરી બંને એને જોઈને ખુશ. બધો સામાન ઉંચકીને જયંત આગળ ચાલ્યો. વ્હીલચેરમાં ગણપતભાઈ એની પાછળ અને છેલ્લે જાતભાતના વિચારોમાં ગરકાવ અમિષા.
હોસ્પિટલની બહાર નીકળ્યા કે તરત જયંતે ગેટ તરફ હાથ ઊંચો કર્યો. કમ્પાઉન્ડની બહાર ઊભેલી મરૂન સેડાન એમની તરફ આવી. જયંતે કહ્યું, હોસ્પિટલનું પાર્કિંગ ફૂલ છે અને વોચમેન મને અહીં ગાડી ઊભી નથી રાખવા દેતો, એટલે ગેટની બહાર જ ગાડી રાખવી પડી. અમીષાએ એ વાતે ખુશ થઈ કે જયંતે કાર પણ એના મનપસંદ રંગની જ ખરીદી હતી. પણ એની ખુશી ઝાઝી ન ટકી. કાર નજીક આવતા જ એનું સ્મિત વિલાઈ ગયું. ડ્રાઇવિંગ સીટ ઉપર એક મહિલા! જયંતે સામાન કારની ડિક્કીમાં મૂક્યો. ગણપતભાઈ અને અમીષાને કારમાં બેસાડ્યા. એ આગળ બેઠો. અમીષાના મનમાં ઘમાસાણ મચેલું હતું. કાર ઉપડી કે તરત જયંત બોલ્યો, અંકલ, અમિષા, આ મારી વાઈફ મનીષા. મનીષાને મળીને ગણપતભાઈ ખુશ થયા. અમિષા મૂંગી મતર, કેમ છો? મનીષા ડ્રાઈવ કરતા કરતા બોલી, જયંતે મને તમારા વિશે ફોન ઉપર કહ્યું હતું, પણ હું તમને મળવા ન આવી શકી, કેમ કે હું છેલ્લા 10 દિવસથી મારા પિયર અમરેલી હતી. મારા મધર પણ બીમાર છે એટલે. જયંતના વખાણ કરતા ગણપતભાઈ બોલ્યા, જયંતે મારી બહુ સેવા કરી. મનીષાએ કહ્યું, જયંત છે જ એવા, બધાની મદદ કરે. તું નસીબદાર છે બેટા કે તને આવો પતિ મળ્યો. ગયા જન્મમાં કંઈ વિશેષ પુણ્ય કર્યા હશે તે. મનીષાએ સ્મિત રેલાવ્યું અને બોલી, બસ કરો અંકલ, નહીં તો જયંત ટોકશે. એને તો એના વખાણ પણ નથી ગમતા. મોબાઈલમાં લોકેશન જોતા જયંતે મનીષાને કહ્યું, આગળથી રાઈટ લેજે, એ તરફ નજીક પડશે. જયંતે શોર્ટકટ લેવડાવ્યો, પણ એ રસ્તે અનેકવાર પસાર થઈ ચૂકી હોવા છતાં અમીષાને આજે એ રસ્તો વધારે લાંબો લાગી રહ્યો હતો. જ્યારે કાર અમીષાના ઘરની સામે આવીને ઊભી રહી ત્યારે મનીષાએ ઉતરીને દરવાજો ખોલ્યો. ગણપતભાઈ ઉતર્યા. જયંતે સામાન અંદર મૂકી દીધો. ચાલો અંકલ, પોતાનું ધ્યાન રાખજો, જયંત બોલ્યો. ગણપતભાઈ હળવા સ્વરે બોલ્યા, બેટા, તું બહુ સારું કામ કર્યું છે. ભગવાન તને સુખી રાખે. મનીષાએ સ્મિત આપ્યું, પણ અમિષા માત્ર મૌન રહી. અંદર જતા એના મનમાં ખાલીપો છવાઈ ગયો, જેમ કોઈ અધૂરી વાત, કોઈ અધૂરું સ્વપ્ન અધવચ્ચે તૂટી પડ્યું હોય. જયંત અને મનીષાની કાર દૂર જતી રહી અને અમીષાની નજર એ રસ્તા પર અટકી રહી, જ્યાંથી થોડા દિવસ પહેલા લાગતું હતું કે જૂના દિવસો પાછા આવી શકે. પણ હવે સમજાઈ ગયું કે કેટલાક રસ્તા પાછા જવા માટે નથી બનતા. મિત્રો, વાર્તા હૃદયને સ્પર્શી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી જ વાર્તાઓ તમને ક્યારેય ચૂકી ન જાઓ. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો.